હા ભાઈ, બાપો બહુ સમયથી બીમાર છે. બાપાને પાણી પો, બાપાને બહુ ઉધરસ આવે.
દિનિયા, થોડું પાણી પાજે.
હા બાપા, એ આ લે બાપા.
હમ હમ
આવો ભાઈ.
બાપા,
આવો ભાઈ.
બાપા,
કોણ આવ્યો ભાઈ?
બાપા,
બાઘો બાપા તમારો બાઘો
હા હા ભાઈ,
ઓળખ્યા?
હા હા
હું પહેલા જ
હા હા.
પહેલા જ હા હા,
બાપા તો ઓળખતા નહીં કુ.
ભાઈ બહુ સમયથી બીમાર છે, તબિયત હવે રહેશે નહીં.
ના હોય, બહુ તકલીફ થઈ છે લાગે.
બહુ તકલીફ.
છેલ્લા ચાર દિવસ ખાવાનું છોડી દીધું બાપાને તબિયત.
હા હા. ઓ બાપા, કાલ વિસનગર જવું તે સફરજન ને કેળો ને એવું લાવવું હ?
અલ્યા બાઘા, બાપાએ ખાવાનું ચાર દિવસથી છોડી દીધું ને આવું તો સફરજન ખોય, પોણી નેટ નેટ પવું.
એવું હ? હા,
ના હોય,
દવાખાનામાં બતાવ્યું, રિપોર્ટ બિપોર્ટ બધું કરાવી દીધું.
બધું કરાવી દઉં.
હા
બહુ તબિયત ખરાબ હો બાપાની.
બહુ તબિયત ખરાબ.
બાપો લાગે જાદુ કાઢ્યો નહીં. જો
ના,
દીનભાઈ, બાપાની તબિયત બહુ ખરાબ હોય, તમે ધ્યાન રાખજો.
બહુ ખરાબ.
અમારું કોમ છે વિસનગર, તે અમે ત્યાં બે જણા વિસનગર જઈએ. બાપાને તમે ધ્યાન રાખજો, બરાબર? અમે વિસનગર જઈને આવીએ, બરાબર?
હા ભાઈ,
સારું સારું.
લો ભાઈ, હાચવજો એટલું.
હો.
અને કોઈ કોમ હોય રિંગ કરજો.
એ હા, પણ જમ બનાવીને જલ્દી આવજો, બરોબર?
બાઘાભાઈ વહેલા આવજો થોડા.
એ હા.
હો બાપા, ઓ બાપા, તમારે કોઈ છેલ્લી ઈચ્છા હોય તો કયો.
અને નેનકાને જણાવો કોઈ હોય તો બાપા. હા, પોણી પાડે બાપા.
બે ચક્કા
હા બોલો બોલો, તમારે જે કહેવું કયો.
દીના,
હા બોલો બોલો બાપા,
હું કહું,
બોલો બાપા.
પેલા બે પેલા બાઘો બે આવે
હા
હા
એટલે બોલાવો. અમે બરાબર
હા હા, બાપાને પોણી.
સમય નહીં.
બાપા પાણી પો થોડું.
હે રામ, હે પ્રભુ.
હા બાપા, હવે તાર પોણી પાયું, આરામ કરો થોડો.
બોલો બોલો, જે કહેવું હોય તમારે.
પેલા બે ભાઈઓને આપવા દઈએ, પછી અમને ચારણ તમારે જે કહેવું હોય કહેજો.
હવ જી.
હા.
ચકા પકડ પકડ બાપા.
બહુ બીમાર પડ્યા.
મારું હારું બાપો આખી જિંદગી મજૂરી કરી હે, આખું બેચરપુરા ગોમ કે કે તાર બાપાએ બહુ મજૂરી કરી, પણ બાપાએ એવો સવાલ વાળ્યો કે પેલા ના બાજે ચારણ ભેગા થઈને કહું તો બાપા પણ કોક તો સજ. હા તો કશો વાંધો નહીં, તાર અમે ચાર ભાઈ છે, પેલા બે ભાઈ બહાર ગયા, આબા દે તાર બે ભાઈ આવે એટલે બાપાને જે કહેવું એ કેસી.
બાપા, મોટા ભાઈ, બાપા વધારે તકલીફ એવું લાગે.
બાપાની તબિયત બહુ વધારે બગડી ગઈ.
અરે
ના,
બાપા
દુનિયા
દવાખાના લઈ જઈએ.
બાપા, હા બેટા બાપા
દુનિયા પેલા પેલા બાઘા ભેંસ બોલાય.
બોલાવું બે બાપા તમને, પણ તમે કહેતા હોય તો પહેલાં દવાખાને જવું હોય તમારે?
ના, મારા પાસે ટાઈમ નહીં એટલે જલ્દી.
હા તો બાપા બોલાવું બોલાવું. ચકાભાઈ બાપાની સેવા કરો એટલે બે ભાઈઓને હું બોલાવતો આવું.
હા, બોલાતો.
હાર બાપા હું બોલાવીને આવું. બાપુ બીમાર. અરે બાઘાભાઈ, ઓ બાઘાભાઈ, બાપુ બીમાર થઈ ગયા, જલ્દી.
હા ભાઈ, વધારે બીમાર થઈ ગયા બાપુ?
અરે જો બાપા, હો હો પહેલા જ બોલાવીએ
અલે યાર, પેલા
ભાઈ, પહેલા ભાઈ બાપુ બીમાર થઈ ગયા.
હા, ના હોય, બહુ બીમાર થઈ ગયા, વધારે
જો અરે
ઓવો ઓવો મેં
બીમાર પડે.
અરે કહેવાય.
કહેવાય.
હા, ઓહો,
બાપુ પહેલા ભાઈ બાઘા બાપુ
હા,
બાપા, બાપા,
બાપા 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 બાપા,
બાપા પહેલા ભાઈ બાપા
બાપા, બાપુ હાલ ઊંઘ્યા.
ભાઈ બાપાને વધારે થઈ ગયું લાગે.
બાપા ઓ બાપા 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 બેઠા કરજો.
બાપા બેઠા કરો, બાપા બેઠા કરો, કરો કરો કરો.
બેઠા કરો ને બાપા.
હા
હા
હાલ ઊંઘ્યા, ઉધરસ ને એવું બધું હાલ મટી.
હા બાપા,
હા,
બાપા તમે કહેતા હતા એમ બાઘાને પહેલા ભાઈ બેને બોલાવતો આવ્યો. હવે તમારે જે કહેવું હોય કયો બાપા.
બાપા, બાપા, શું કહેતા હતા?
બોલો બાપા.
દુનિયા બે બધા
હા બાપા,
હા બાપા,
વાપરો
હા કયો.
હા, કયો?
ભાઈ, દુનિયાના ઘરની અભરાઈ ઉપર એક કાળા કલરનું પર્સ પડ્યું,
હા બાપા, હા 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 તે બાપા,
એમાં એક ચિઠ્ઠી લખેલી પડી.
હા
એમાં ધન મીજે
બાપા, બાપા,
અત્યાર સુધી ભેગું કર્યું હતું એ બધું એ ચિઠ્ઠીમાં લખેલું. હા, કે મેં તો દાટી હોય એ.
બાપા, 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 બાપા,
બાપા,
બાપા, બાપા.
બાપા, બાપા,
મોટા ભાઈ, બાપુ આપણા વચ્ચે રહ્યા નથી. હવે આપણે શું કરીશું? બાપુ આપણા વચ્ચે નહીં મોટા ભાઈ.
બાપા મને એકલા પૈણા બન્યા વગર જતા રહે.
ચકા, ચિંતા ના કર તું, મોટો હું છું એટલે મારી ફરજ પ્રમાણે તારા પણ મેરેજ કરીશું ભાઈ.
મોટા ભાઈ,
બોલો બાગા.
એ તો બરોબર હે. પણ બાપુ કહેતા હતા પેલી ચિઠ્ઠી ચિઠ્ઠી, એ ચિઠ્ઠીમાં હું લાવો તો જોઈએ આપણે.
બાગા, બાપાએ બહુ મજૂરી કરી હે.
બહુ મજૂરી કરી.
હા,
હવે ચિઠ્ઠી અભરે પર મૂકી એવું કીધું હોય તો આપણે પેલા પછી ચિઠ્ઠી જોઈ લઈએ, પછી ગામમાં બધા સમાચાર આલી લે.
પછી હાલ
હા રાજા. બાપાએ ચિઠ્ઠી
બાપા,
બાપાએ મૂકી દે ચિઠ્ઠી લાયો.
મોટા ભાઈ ખોલીને જોવા એવું હો.
તો બાપાએ જો બાંધીને મૂક્યું બધું.
ઓહો.
તો તેણે ભાઈ હોભળો, બાપા એવું લખ્યું, તમારે રૂબરૂમાં જ કહી દઉં.
હા ભાઈ, હા.
આ ચિઠ્ઠી તમારી જાણ માટે છે કે જે ધનના ગળાની માહિતી છે એ ચિઠ્ઠી આપણા વાડામાં ચાર ઈંટોના ખૂણામાં છે. એની નીચે પાછી જે ચિઠ્ઠી પડી એ ધનની જરૂરી ક્યાં છે તેની માહિતી છે. આ ચિઠ્ઠી પાછી બીજી ચિઠ્ઠી છે વાડામાં, અને ત્યાં જઈને આપણે આવું જોવું પડશે.
એવું હોય?
ઓવે. તો બાપાએ ચિઠ્ઠીનું જે કીધું એ પ્રમાણે આપણે પેલી ચિઠ્ઠી જોઈ આવીએ.
લ્યો તો આપણે બે જતા આવીએ.
આ તો આપણે બે જઈએ, પણ ગામમાં હાલ કહેતા નહીં,
હાજી. હા, નહીં કી.
આમ.
આપણે જોઈને આવીએ અમે.
હા હા
હા, તે તાર જોઈને આવો.
તમે બેસજો બેસો.
હા જો.
તમે બેસજો.
હા હા, બે.
લ્યો મોટા ભાઈ, મોટા ભાઈ,
હા બાગા,
બાપા બાપા
હવે બાપાએ ચિઠ્ઠી મૂકી છે, હવે જોઈએ તાર ખબર પડશે.
જોઈ લઈએ કન ચીઠી. કેટલા હતા મોટા ભાઈ?
વાડામાં પર એક કુંડીની બાજુમાં કીધી.
ભાઈ વાળો તો આવ્યો.
બાઘા, આ વાળો આવી ગયો ને કુંડી આવી ગઈ, આ ઈટે પડીએ જશે, જોઈજો.
કુંડી આ ઈટો પડી એક જોઈ લ્યો મોટા ભાઈ.
આ રહી ચિઠ્ઠી જડી.
ચિઠ્ઠી તો છે. લ્યો આપણે ઈકણ જ લઈ લઈએ બધા ભાઈ.
આ છોડો, ભાઈના રૂબરૂમાં જ, ભાઈની રૂબરૂમાં જ વચ્ચે.
લ્યો,
આ બાપા એવું લખ્યું છે ચિઠ્ઠીમાં, ચાર ભાઈને રૂબરૂ ખોલી લે તારે ખબર પડશે, એ વખતે ખબર નહીં પડે.
એ તો આવું. હા મોટા ભાઈ કન જઈ. હા
એ તમારે તીર ચિંતા ના કરે, આ ચિઠ્ઠી બાપા ફેંકી જોઈએ.
હા મોટા ભાઈ, જે
પહેલા જ ભાઈ ચકાભાઈ
હા
હા, બોલો.
બાઘોન બે અમે ચિઠ્ઠી લઈ આવ્યા.
હા
બાપાએ શું લખ્યું એ વાંચી લઈએ ચારણ રૂબરૂમાં.
હા હા વચ્ચે.
હા, વાંચી.
બાપાએ લખ્યું હતું ચિઠ્ઠીમાં, આપણા ખેતરના મંદિર છે તે મંદિરના શિખરમાં પૂનમની રાત્રે સાડા બાર વાગે ગોતજો તો તેમાંથી ધન નીકળશે. ધ્યાન રાખી બુદ્ધિનો ઉપયોગ કરી ગોતજો. બાપાએ લખ્યો બુદ્ધિનો ઉપયોગ કરજો એટલે કોઈ ખબર ના પડી.
હા મોટા ભાઈ, એ બધી વાત અત્યારે જવા દો.
હા પેલા ભાઈ,
આપણે બાપાએ જે ધન હશે ને જો હશે એ તો ધન આપણને મળવાનું જ છે, બરાબર?
એ તો જવાન તો ચોય.
પણ પહેલાં બાપાને આ બધી વિધિ બતાવવા કરીએ, પછીની વાત પછી બધી ધનની બંની.
હા તે
એ વાત
હા તે કશો વાંધો નહીં,
પહેલાં બાપાની આપણા વિધિ બતાવી દઈએ.
હા.
આપણે બાપાની વિધિ પતાવી દઈએ તો એ ચિઠ્ઠી મારા જોડે
હા હા હા, તમે ભાઈ
પછી બધું કરી તમારા ભાઈ
રાખો.
રાખો ચીઠી.
રાખો, તમે મોટા હો ને.
એ હા, હાલો બાપાની વિધિ પતાવી દઈએ.
આવો મોટો.
આવો આવો, બોલો.
બાઘા પહેલાં જ ભાઈ ચકા, બાપાની બધી વિધિ આપણે જે થતી તે પતાવી દીધી.
બરાબર.
હવે ખાલી બારમું એકલું બાકી મેલ્યું.
હા
હમ.
તો હમણાં ગોમવાળા બધા આવે ને
હા
હમ.
તો કોઈ ચિઠ્ઠીની વાત ના કરતા.
હા,
આપણે પછી ચાર ભાઈ બધું એનું કૂટી લઈશું જે હશે, બરોબર?
બરાબર. આવો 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 આવો.
આવો
જે થવાનું તો થઈ ગયું, ભગવાનને ગમ્યું ખરું, બરોબર.
હા,
હવે ચાર ભાઈઓ કાંઠા રહેજો, હળી મળીને રહેજો. અને બાપાએ બહુ તમારા માટે મજૂરી કરી છે, બરોબર.
મજૂરી કરી, સાચી વાત,
રાત દાડો એક કર્યો, બરોબર.
બરોબર.
એટલે બાપાને પાછળ થાય એટલું તમે કરજો, બરોબર.
જરૂર કરી.
અમારે તો આટલું અંતરથી એવું કહેવું છે.
તમે કીધું તમારો આભાર કે અમે ચાર ભાઈ ભેગા થઈ ઈચ્છા છે કે આખું ગોમ કરીએ અને આખું ગોમ
આવો બાપો મળવાય તમને ચોથી
હા,
સાચું.
બહુ મજબૂત બાપો હતો,
ના સાચી
બસ
કોને ભણાઈ ગણાઈને વ્યવસ્થિત નોકરી ધંધે વળગાડ્યો છે,
હા, બે ભાઈઓને અમારે નોકરી વળગાડે બાપા,
મજૂરી બહુ કરી.
ઘર કર્યો ચાર,
બહુ બહુ મજૂરી કરી,
ચાર ભાઈઓને ચાર ઘર કરે.
બહુ મજૂરી કરી બાપાએ.
બાપાએ બહુ મજૂરી કરી.
જમીન બમીન જાયદાદ બાયદાદ આલીને ગયા તે થાય એટલું પાછળ કરજો.
હા
ના ના, ગોમે જમાડીશું.
જરૂર જરૂર કરી.
અને અમારા ચકાભાઈને એ કુંવારા છે એટલે અમે ત્રણ ભેગા થઈ પરણાવી દઈશું એમને પણ.
અમારે યોને પરિણામ.
બરાબર. તમારા જે તમે મોટા હોય એટલે ચકાભાઈનું એટલું ધ્યાન રાખજો.
ના રાખવું પડે ને હવે,
હું તો બાપો હું નહીં, બાપો હતા ચકાભાઈનું ધ્યાન રાખતા હતા,
સાચી વાત છે.
વાત સાચી.
બરોબર. પણ હવે બાપો રહ્યા નહીં ચકાભાઈના, એટલે હવે ચકાભાઈને તમારે ધ્યાન રાખવું પડશે પૂરેપૂરું.
હમ
હવે મોટો મું એટલે જવાબદારી બધી મારી જ થઈ જાય ને ભાઈ.
હા, જવાબદારી તમારી બને,
બધા ભાઈઓને સાથે લઈને ચાલીને કામ કરીશું અમે, બરોબર?
બરાબર.
તમે ચાર ભાઈ એવું ચિંતા કરતા નહીં, કોઈ આગુ પાછું હોય તો અમે કુટુંબ વાળા બેઠા છીએ, તમે તાર સાથે કાઠી રાખજો રાખજો.
હા,
હોવે, ચિંતા ના કરતા,
હા,
હા, બધા ટેકો રહેશે, તમે એકલા નહીં હો.
બરોબર. અને બાપાનો બારમું બારમું કરજો, થોડા હેઠા હાથ કરાવજો.
ના ના, એ તો કેવું નહીં પડો હો ભાઈ.
ના ના, એ તો જે વિધિ થતી છે પૂરી કરી.
ઓહો,
પૂરી કરી.
હા, તારે હવે આપણે બાપાએ તો જે થવાનું થઈ ગયું, હવે ગોમ રૂપિયા આપણે.
થઈ ગયું.
જો ભાઈ, રોમ રોમ.
હા, રામ રામ.
બરોબર, તમારા પુઠાભાઈએ તો બધાનું ગોમનું સારું કર્યું હતું અને તમે થોડી મદદ કરજો ગોમને, જે સાથ સહકાર મળી
હા, રામ રામ.
ના ના ભાઈ, અમારા બાપાએ કર્યું અમે કરી હો.
બધા ભાઈઓ ભેળા રહી.
એ હા
અમે કરીશું આપણે.
હા
ભાઈ ભાઈ બાઘાભાઈ, ચકાભાઈ, પેલાભાઈ, રોમ રોમ.
હા ભાઈ,
અમે ન્યા કરીએ, તમારા થાય એટલું કરજો બાપા, બરાબર.
હા, રામ રામ હો. એ હા ભાઈ, હા ભાઈ, નીકળો.
બોલો.
પેલા જ ભાઈ ગોમવાળા કુટુંબવાળા બધા આવીને ગયા, વાતો કરીને ગયા
હા, હમ
બરોબર,
કે બારમું કરજો ને હાન નાન, બરોબર.
હા,
તો બાપાએ મજૂરી તો બહુ કરી,
કરી કરી
સાચી વાત.
કરવું તો પડશે આપણે ધૂમધામથી.
કરવું કરવું પડે, કરવું.
તો પછી પેલી મોટાભાઈ ચિઠ્ઠી રહી એ ખોલીને જોઈને એ રહ્યું કરીએ તો પછી સારું હોય તો ચાર પાંચ ગોમ જમાડીએ આપણે.
હમ બરાબર.
હા, તે બાપાએ ચિઠ્ઠીમાં તો એવું લખ્યું હતું એ ટાઈમે, તો જે ચિઠ્ઠી કે ખેતરના મંદિર છે ને મંદિર, એના શિખરમાં પૂનમને દાડે રાત્રે સાડા બારે ગોતજો, તો તેમાંથી જે ધન નીકળે ધ્યાન રાખી બુદ્ધિનો ઉપયોગ કરી ગોતજો.
હમ હમ બુદ્ધિનો ઉપયોગ
એ આવું બાપાનો વિષય આપણને ખબર પડતી નહીં, પણ આપણે ગમે તે થાય લે.
લે.
જી,
મોટા ભાઈ આવ્યું મંદિર.
હા હા,
આજ મંદિર લાગે.
હા
બાપુ કહેતા હતા મંદિર હાર્યું હાર્યું આપણું ખેતર.
બાપો કહેતા હતા કે મંદિર, આ મંદિર તો આવી ગયું,
હા હા,
હા, આવી ગયો.
હવે એના પાછળ તો આવું આપણા ગોદવા મંડી જ પડો.
પાછળ
આવું લડો,
મંદિર. હા હા,
મોટા ભાઈ કેટલા ગોદવા
આ ખેતર હોય ગોદો આપણે.
પાછળ કે એટલે હોય જ.
પાછળ કહેતા હતા એ કદાચ અરે કણ છે.
હા, એટલો ગોદો, આ ધજા આ ધજા પડે ને આટલા આટલા ગોદો.
હા,
આટલા.
આટલો બધો. હા
હા,
તમે પેલા બી અંગાજ માટી કાઢતા રહેજો.
તો કે ભાઈ રાખે રાખે ગોદે જો.
પેલા જ ગોદ બાઘા થોડું
હા
હા,
ગોદ ગોદ ખાડો બાપાએ કીધું હ.
હા, ગુજે.
ચકા જોજે બાપુ.
હા હા, ગુજે.
આ ખોટ બોટ આવું છે એટલે.
અલ્યા બાપાએ ઈટો દાબી હોય ને.
હા,
હા,
હા, લઈ લેજે ચકા, લઈ લે.
ઈટો લઈ લે પેલા, ઈટો લઈ લે. હા,
એટલે પેલા જ બેન બાઘા બેન ગોતતા ફાવે.
થાકી ગયા.
ખાડો કરી કરીને મોત આવ્યું.
આ ચેવડો મોટો ખાડો કર્યો જુઓ તો ખરા. આ માટીનો મોટો ઢગલો છે, એવડો ખાડો કર્યો તો એ તો આપણે કોઈ નીકળી ના મળતી.
આ પેલા જ ભાઈ
કશું ના નીકળે.
હા
હા,
બાઘા ચકા, બાપાએ કીધું એ પ્રમાણે બધું આપણે કર્યું.
હા,
આવડો મોટો ખાડો ગોદ્યો, ગોદો ગોદી તો આટલી બધી માટી કાઢી માંથી, પણ કોઈ નીકળ્યું?
હા,
કોઈ નીકળ્યું
ના
નહીં.
મને લાગે બાપુ આપણને ગોડા કરતા જ્યાં લાગે.
હા,
લેડો, એના કરતા ઘેર હેડો.
લેડો તાર ઘેર હેડો, આવું કોઈ નહીં નીકળે.
હવે ભાઈ ઘેરમાં કોઈ નહીં નીકળે.
થાચે આ.
લેડો.
હા
બાપુએ આપણને મારું હારું બાપાએ લખી તે પણ ચિઠ્ઠી જઈને આપણે જોયું ગોદીએ ખરું, ખાડો ઊંડો કરીને જેટલી બધી માટી કાઢી, આટલી મહેનત કરી પણ આપણને કોઈ મળ્યું નહીં.
હમ કાઢી ગઈ નહીં.
મોટા ભાઈ, બાપા મરતો મરતો આવું કહીને જાય એટલે કોઈ ખોટું તો હોય ના, અને આપણા બાપા કદી ખોટું તો બોલ્યા નહીં, એટલે આમાં કોક તો રહસ્ય હશે જ.
ના હોય, બોલ્યા જ નહીં. ના,
હા દિનિયાભાઈ, ત્યાં નવા આપણે પેલી ચિઠ્ઠી ખરી ને એ કાઢી નવા વાંચો તમે. ચિઠ્ઠીમાં શું લખ્યું આપણને ખબર પડે.
હા એ વાત સાચી.
બરાબર. હા.
ચિઠ્ઠી વચ્ચે બાપાએ ચિઠ્ઠીમાં એવું લખ્યું હતું, આપણા ખેતરમાં મંદિર છે, તે મંદિરના શિખરમાં પૂનમની રાત્રે સાડા બાર વાગે ગોતશો તો તેમાંથી ધન નીકળશે, ધ્યાન રાખી બુદ્ધિનો ઉપયોગ કરી ગોતજો.
હમ હમ હા
ભાઈ જોયું આમાં જ લખ્યું એ, અને આપણો ડાયરેક્ટ જઈને ગોત દે, આમાં કોઈ આપણને ખબર પડતી નહીં.
હા
પણ આપણા બાપાને પેલા ભાઈબંધ હતા જગાભા, એ
હા હા
હા
જગાભા રોજ અંગાત બેઠક હતી ને બધું હતું, તો એ જગાભાને આપણે બોલાવીને પૂછીએ ને તો એ જગાભા આપણને કોઈક કહેશે.
હા
હા, તે બોલાવો જગાબાન બોલો.
તો આપણે જગા તું જતો હોય ને જગાભાને બોલાવતો હોય હો.
હા જગામાં બોલો આપણે.
હા, એ
એ જગાભા
એ વાત સાચી કરી તમે.
હા
આપ
કારણ કે રોજ
રામ રામ.
રામ રામ.
આવો.
સમાચાર મળ્યા મને, વાત કરી પૂઠાભાઈની, તમારા બાપાની ઓફ થઈ ગયા, ગજબ
હા
ના ના
થઈ ગયું.
હા હા
અને હું તો બાર તે હું આવવાનો જ હતો બેહવા માટે, પણ આ ચકુ બોલાવીને આવ્યો એટલે બોલાવા આવ્યો એટલે પછી મેં કીધું હેડો તારા હું બેહવા જઈએ.
હા
એ સુખ શાંતિ બધી પતી ગયું, વિધિ વિધિ
હો બધું પટી ગયું.
હવ બધી સુખ શાંતિ પતી ગઈ,
સુખ શાંતિ પતી ગયું.
પતી ગયું પતી
ત્યારે ભાઈઓની તબિયત બબિયત તો સારી હે ને?
હો હારું,
ઘણી સારી.
પડી જાય.
બધું સારું હો. તમને બોલાયા હે, તમે ઘરના હોય એક વાત કહીએ પણ કોઈને વાત ના કરતા.
હમ હમ હની વાત?
ભાઈ પેલી ચિઠ્ઠી બતાવો.
જગાબા, તમે મારા બાપા જોડે બહુ રહ્યા એટલે એમને ચીઠી લખી, પણ અમે જ્યાં ત્યાં ગોદી પણ કોઈ મળ્યું નહીં.
હા હા,
પણ આમાં તમને કોઈ સમજણ પડતી હોય તો અમને સમજાવો ને જરા.
લાવ ચિઠ્ઠી, હું જોઉં હેડો. એવાના શબ્દોની એમનું શું કહેવું હું જોઈ લઉં. વભરો ચારે જણા,
હા બોલો.
બરાબર? ઓમો તમારા મારા બાપાએ કે ખેતરમાં મંદિર છે,
હા
હમ
તે મંદિરના શિખર
હા
હમ
પૂનમની રાત્રે
હમ
હા હા
સાડા બાર વાગે ખોદશો તો તેમાંથી ધન નીકળશે, ધ્યાન રાખી બુદ્ધિનો ઉપયોગ કરીને ખોદજો.
બરોબર
એટલે અમને એમ કહેવું પૂનમની રાતે તમારે જવાનું,
હા
બરોબર.
રાત હોવી જોઈએ પૂનમની,
પૂનમની રાત.
હા
રાત રાખવાની પૂનમની, રાતે જવાનું સાડા બાર વાગે, બાર ને
હા
હા સાચી.
ત્રીસ. અને જે શિખરનો જે પડછાયો પડતો હોય ને એ જગ્યાએ તમારે કદેડીથી તીકમથી ગોતશો અને ઊંડો ખાડો કરશો તારે તમને અંદરથી કંઈક ધન એમને છુપાયેલું એ નીકળશે તમારે.
હા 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 હા
આ ચિઠ્ઠીમાં કહેવું એમ
હા,
હા, ખબર પડી ભાઈ. આપણે તો એમને જઈને પેલું કરી જાય.
હવે ખબર પડી. આપણને એમને નહીં પડે.
હા
કેમ કે રાત દાડો મુવાન જોડી બેસતો એટલે એવાના શબ્દો ને એમનું શું કહેવું થાય મને ખબર હોય.
હા, એ વાત સાચી.
તમને અમે તમને બોલાયા હતા, અમને
અરે
એટલે તમારે પૂનમની રાતે તમે ચાર જણા ભેગા હળી મરીને જજો,
ખબર હતી.
હા હા હા
બરાબર, રાતે. અને એ પ્રમાણે મેં આ ચિઠ્ઠીમાં લખ્યું એ મેં તમને સમજાય એ પ્રમાણે તમે કરજો, તમને પાકું મળી
હા
એ
જશે.
હા, જગા બાપા.
એ સારું હોત.
હા
અને
લેડો તાણ, હું આવું રજા લઉં
હા
હા,
અને આ વાત ચોય બહાર કરતા નહીં હો.
હો. ના, હું વાત નહીં કરું હો.
એ હા,
એ હા, એ રામ રામ.
રામ રામ હો, હું રજા લઉં હો.
જોયું મોટા ભાઈ?
હા, જગાભાઈ બુદ્ધિ એટલે આજ કઈ ત્યાં થઈ ભાઈ?
હા.
આ તેરસ થઈ.
આ તેરસ થઈ.
કાલે ચૌદસ ને પંદર પૂનમ.
પૂનમ.
હા, તે કોમ કરો, હવે પૂનમના દાડે સાડા બાર વાગે લખી પ્રમાણે આપણે ચારે ભાઈ જઈએ અને ગોત દે એટલે
હા,
બરાબર.
આપણને ધન મળશે, મળશે ને મળશે.
મળશે.
એ
હા
આપણે જગાબા જોડે જતા ને એ પ્રમાણે એમને કીધું હતું પૂનમના દાડે ચોદો જોવો ને તો જુઓ આ ચોદો રહ્યો,
ઓવો ઓવો. હા હા
હા હા,
જોયો?
હા.
જોયું જોયું.
હા, તો હવે ચોદાના પડછાયો પડે આ શિખરના સાડા બાર વાગે એક્ઝેક્ટ
હમ
હા હા,
સાડા બાર વાગી ગયા તો શિખર ધજા પડે ને એ આપણે ગોદવાનું છે.
વાગી હા સર.
એ આપણા બાપાએ ધન દાટ્યું.
તો લેલો.
લેવા તા આપણે ગોઠ.
લે હળો,
હા, લેજો ઈકણે જો બુદ્ધિ.
લે હળો.
મોટા ભાઈ,
હા,
હા,
હા, આ બાજુ આવો. એ કેટલા વાગે કમ્પ્લીટ જોઈ લ્યો, એ પ્રમાણે આપણે પછી ગોદી નો.
ઘડિયાળમાં જોઈ લો કેટલા વાગે?
જુઓ હજી તો હવા બાર થયા,
હા હા
હમ હા
બરોબર? દસ મિનિટ રાહ જોઈએ.
હા હા
હમ
સાડા બારે કે સાડા બારે કીધું જગાભાઈ આપણને ચિઠ્ઠી બાપુ સાડા બારે લખ્યું.
હા, બારે કીધું ને.
હા, દસ મિનિટ ઉભા રહો.
દસ મિનિટ ઉભા રહ્યો એટલે પરસાયો જાય બાજુ ખોદવાનું એમ ને.
હમ
હા
જો ટાઈમ થઈ ગયો લે,
હા હા, ઉભા
હા,
સાડા બાર થયા.
રહ્યો.
જો એ આ ધજાનો પ્રસાદ આટલો પડ્યો જો.
હા રહ્યો.
હા, એટલે ગોદો.
બોલો
હા,
હા,
જો પેલી બાજુ
આ કરી ગોદ્યો ના. હાય, કોઈ કકડી તો ખરી હો ગળી.
ગોદો ગોદો, કકડી લે. હા
હા હા
સો કોક સો.
ચકા પેલા જ આ
હા
હા,
બાગો ગોદાઈ તો કોક ખખડ.
ઓવો કોક અવાજ આવે.
હા હા, કકડી ખકડી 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 હો.
હા, જો
હા, કોક અવાજ આવ્યો, અવાજ આવ્યો.
હા હા, ઉભા રે ઉભા રે ઉભા રે, બાબુ કાઢીએ હો
હા
થોડી માટી કાઢ, માટી કાઢ, માટી કાઢ, કોક
આપણે.
હા, ઉપર બરાબર.
દેખાય લ્યા.
હું હાથેથી માટી આગી કરું, કોક દેખાય છે.
એ પેલા જ ને જો કોક નીકળે એવું દેખાય.
હા, મને જોવા દો. અરે કોક દેખાય છે.
હા, પેલા જ જોજે હો,
હા એ
અમે રીતના જોજો.
બાપાની આખી જિંદગીની મહેનત છે.
હા
હા હા,
આર્યું સ સ સ
એ હા,
હા,
હા કોક આવ્યું આવ્યું આવ્યું.
કેતા તા બાપુ તે કમ્પ્લેટ.
હા નીકળ્યું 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 નીકળ્યું.
કમ્પ્લેટ આવ્યું. હા હા, પેલા જ ગળો કા.
હા હા દિનભાઈ કોઈ નીકળ્યું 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 નીકળ્યું.
હા, નીકળે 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 નીકળે.
હા
હા,
બાર બાર લઈ લો, બાર
હા
આપણા બાપાને આખા જિંદગીની કમાણી.
બાર આપડે.
હ લેડો, બાપો હાલતો તો છે લ્યા કોકો.
હા હાચવીને લઈ લો ઘેર. હા બાપો કહેતો તો સાચું હો ભાઈ.
હા,
ખરેખર બાપાએ ધન દાટી હ, આખી જિંદગી મજૂરી કરીને
બાપાએ સારું એવું ધનમય ગાલી લાગે. હા હા આવીને ઘેર જઈને
આખી જિંદગી મજૂરી નહીં કરી બાપાએ પણ.
બાપાએ કરી કરી બાગા.
હા,
પણ હવે ધામધૂમથી આપણો પાછો ચકાનો લગ્ન કરવાનો હોય ને.
હા હા
હા,
હા હા,
હા
લાવો ભાઈ, લાવો ભાઈ, મૂકો ને આપણે બધા જુઓ.
મળે બાપાનો. બે પેલા જ
ખોલી જો.
ખોલો મોટા ભાઈ તમારા હાથે હેડો.
બાપાએ બહુ મજૂરી કરી ભેગું કરી ધન.
હા કેટલો માલ.
હા,
કેટલો મોય અત્યારે આખું ઘરો ભરે એવું મેલ્યો લાલ લુગડું વાળ્યું.
ઓહો હો હો હો, બાપાએ તો કરોડ રૂપિયાનું ધન ભેગું કર્યું લાગે.
હા
ઓહો હો, તો બાપાના અવસર તો આપણો બારમું તો જહ તહ કરવું.
ઓહો, બાપાનું હોનાન કળું.
હા
હા, હોબળી મોટા ભાઈ, બારમું જહ તહ કરવું આપડે.
હા
અરે બારું જતો નહીં, બાજુનો પોત ગોમ બોલાવીએ.
હા કરોડો રૂપિયાનો માલ છે.
હા, એ બસ
હા
આ જો
બસ.
કરોડો રૂપિયાનો માલ આવ્યો.
એક કરોડનો માલ. હા તો
હા
ઓહો હો હો, એટલે બાનું મંગલસૂત્ર હા તો મેં
હા
ઓ, બધું મોય મૂક્યું બાપાએ તો.
હા
બાપાએ બધા દાગીને હાચવી રાખ્યા.
હા
હા
બાપાએ બુદ્ધિશાળી તો હતો જ હો.
હા હતા
હા
બાપાએ બુદ્ધિશાળી હતો કે આટલું બધું. ઓહો હો, એટલે બાની કડીઓ ને બધું.
ઓહો ઓહો
ઓહો હો, એક કરોડનો માલ હો ભાઈ.
હા
બાપો મજૂરી બહુ કરી આપણા માટે.
સાચી વાત.
હા, રેડો મૂકો આ બધું.
હા આ બધું મૂકો,
લાવો મૂકો.
હા, મેં તો પાછું મેં દે વાંધો નહીં,
મોય મેલ દો બધું.
બરોબર.
પછી ખોલી.
હા
તો બાપાનું બારમું ખંડ છે જહ તહ, પછી
હા તો કરોડોનો
હા,
બીજું બધું પછી.
માલ આવ્યો જતા
હવે તો માલ
આવો
બાપાનું બારમું કરીએ,
આયા કરોડ બાજુનો પોચ ગોમ જમાડીએ.
આવો લે.
રૂપાળો અવસર કરીએ હેડો બાપાનો.
હા, અને ચકાનો લગને ધામધૂમ કરીએ હવે.
હા હા, ને ભાઈ આબુ હો ને.
હા
હા, ચકાને હવે જો ચક્કુ જો, આ
હા
હા.
બાપાના માલ જો, ચકાને ધામધૂમથી પરણાય.
હા.
તો મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.